શ્રી સ્વામીનારાયણ મંદિરે યોજાયેલ કથા મંડપમાં બાલ ગોપાલોએ રાસની રમઝટ બોલાવી. ગોવર્ધન ઉત્સવ પણ ઉજવાયો. ભુજ સ્વામિનારાયણ મંદિરમાં કથા દરમિયાન શ્રી કૃષ્ણ જન્મોત્સવ ઉજવાયો. રાત્રે કોડાય સ્વામિનારાયણ ગુરુકુળના છાત્રો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરાશે. ભુજ સ્વામિનારાયણ મંદિર ખાતે હાલે સંત સ્મૃતિ મહોત્સવ એવમ 401 સમૂહ શ્રીમદ્ ભાગવત પારાયણ ચાલી રહી છે, જે અંતર્ગત બુધવારે કૃષ્ણ જન્મોત્સવ પ્રસંગની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં યજમાનો દ્વારા ભગવાન કૃષ્ણના બાળ સ્વરૂપોને ટોપલીમાં પધરાવી સ્ટેજ સુધી લાવવામાં આવ્યું હતું. એટલે કે મથુરાથી ગોકુળમાં ભગવાન કૃષ્ણના બાલ સ્વરૂપને મૂકવામાં આવ્યા બાદ કથા મંડપમાં જ બાલગોપાલ દ્વારા દાંડિયા રાસની રમઝટ બોલાવી હતી. શ્રોતાઓ તરફ ચોકલેટ, પીપર સહિતની વર્ષા કરવામાં આવી. આ પ્રસાદને ગ્રહણ કરવા હરિભક્તો પણ અધીરા બન્યા હતા. શાસ્ત્રી સ્વામી શ્યામકૃષ્ણદાસજી અને શાસ્ત્રી સ્વામી દેવવિહારીદાસજીએ કથા દરમિયાન ભગવાન શ્રી કૃષ્ણની પ્રાગટ્ય લીલા પ્રસંગને વર્ણવ્યું. ભગવાન મથુરાથી ગોકુલમાં ટોપલીમાં નંદબાબાને ઘેર મૂકવામાં આવ્યા બાદ ગોકુલ લીલાને વર્ણવવામાં આવી હતી, જેમાં મખન લીલા, બાલગોપાલ લીલા, સાંબેલે બાંધવાની લીલા સહિતનું વર્ણન કરી શ્રોતાઓને કૃષ્ણમય બનાવ્યા હતા. આ તકે નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલકીના નારા સાથે ભગવાન શ્રી કૃષ્ણના પ્રાગટ્યને વધાવવાની સાથે રાસનું પણ વર્ણન કરવામાં આવ્યું હતું. બાલગોપાલો દ્વારા કથા મંડપમાં જ રાસની રમઝટ બોલાવાઈ હતી. બાદમાં પુષ્પવૃષ્ટિ સાથે ભગવાનને પારણે ઝુલાવવામાં આવ્યા હતા. કથા પારાયણના મુખ્ય યજમાન શ્રી નિલેશ ધીરજલાલ સરસાવાડિયા પરિવારને કૃષ્ણ જન્મોત્સવનો લાભ લીધો હતો. આ તકે મહંત સ્વામી ધર્મનંદનદાસજી, ઉપમહંત સ્વામી ભગવતજીવનદાસજી, કોઠારી પાર્ષદવર્ય જાદવજી ભગત, કોઠારી સ્વામી દેવપ્રકાશદાસજી, જૂનાગઢ મંદિરના મુખ્ય કોઠારી શ્રી પીપી સ્વામી, ગઢડા મંદિરના ચેરમેન શ્રી હરજીવન સ્વામી, દ્વારકાધામના ચંદ્રપ્રકાશદાસજી આદિ વડીલ સંતોએ આશીર્વચનો પાઠવ્યા હતા. સભા સંચાલન શાસ્ત્રી સ્વામી શ્રી હરિકૃષ્ણદાસજી તથા શાસ્ત્રી સ્વામી કૃષ્ણજીવનદાસજીએ કર્યું હતું. જ્યારે સ્વામી શ્રીજીનંદનદાસજી, સ્વામી નિર્ભયચરણદાસજી, સ્વામી કપિલ મુનિદાસજીએ કથા દરમિયાન સંગીતના સથવારે સાત કથાને આપ્યો હતો. તારીખ 25ના કથા દરમિયાન સાંજે 5 કલાકે ઉત્સાહ અને ઉમંગભેર ગોવર્ધન ઉત્સવની ઉજવણી કરાશે, જેમાં ગોવર્ધન અભિષેક, અન્નકૂટ સહિતના અનેકવિધ કાર્યક્રમો યોજાશે. જ્યારે રાત્રિના 8થી 10 કલાક દરમિયાન કોડાય સ્વામિનારાયણ ગુરુકુળના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરાશે, જેનો પણ સર્વે હરિભક્તોને લાભ લેવા માટે કોઠારી સ્વામી દેવપ્રકાશ દાસજીએ અનુરોધ કર્યો હતો.